સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ તહેવારો સમયે જાગતું થાય છે, ત્યારે તહેવારો ટાણે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ કરી હતી. શ્રાવણ માસને લઈને આરોગ્યની ટીમ એક્શનમાં આવી છે. શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ફરાળી લોટનો ઉપયોગ લોકો કરતા હોય છે અને શ્રાવણમાં ફરાળી લોટથી આરોગ્યને સાથે ચેડા ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી. સુરતના તમામ 8 ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરી રાજગરા, સિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા છે.
Jagdish Salu, Deputy Food Safety Officer.
કઈ પ્રકારની આજે કાર્યવાહી?
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી ચશ્માના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શ્રાવણ મહિનો અને આગામી તહેવાર નિમિત્તે ફરાળી લોટનો ઉપયોગ વધારે થતો હોય છે, તેથી તે સંસ્થાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી ચાલી રહી છે તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવાની થઈ રહી છે.
રિપોર્ટ ક્યારે આવશે?
નમૂના પુસ્તકો સારું ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે અને એનો રિપોર્ટ 10 દિવસની અંદર આવશે, પણ આપણે વહેલી તકે રિપોર્ટ આપવા માટે ફૂડ એનાલિસ્ટ સાહેબને જાણ કરીશું.